જે બાળકોને ચોપડાની જરૂર છે, આજે તો આપની વચ્ચે આવ્યો છું. ઘણા ભૂલકા એવા છે કે જેમના પરિવારમાં કોઈ કમાનાર ના હોય, એમને ફીસની જરૂર હોય, કરિયાણાની જરૂર હોય. અને આપ સૌને વચન આપીને જઉં છું, જેને પણ વકીલ બનવું છે, ડોક્ટર બનવું છે, ક્રિકેટર બનવું છે, જ્યારે પણ આગળ તમને મારી જરૂર પડે, તમારા આગળમાં કોઈ સપનામાં રૂકાવટ આવતી હોય, હું તમને વચન આપું છું કે એમાં હું સો ટકા પારું રહીશ. દરેક માતા પિતાની અપેક્ષા છે કે જે પોતે ના કરી શક્યો એના બાળકો પૂરી કરે. એના સપના તમારી આંખોમાં રમવા જોઈએ. એમના સપના પૂરા કરો, માતા પિતાનું નામ રોશન કરો અને નક્કી કરો કે જ્યારે પણ તમે અઢાર વીસ વર્ષના થઈ જાઓ, તમારા માતા પિતા જે પણ કામ કરે છે એમને કામ કરવાની જરૂર ના પડે, એમના ઘરે બેસીને તમે સેવા કરો, એ પ્રકારે તમારું કેરિયર થાય. અને એમાં મારી જ્યાં પણ જરૂર હશે, મારા પરિવારની કે મારા ટ્રસ્ટની, હું ખડે પગે આપની વચ્ચે ઊભો રહીશ.
અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. એ આવી રીતે જ લોકોની મદદ કરતા રહે.
सर ने हमें ये किताबें दी, उनके लिए हम बहुत उनके धन्यवाद मानते हैं, क्योंकि वो ऐसे बच्चे आगे बढ़ेंगे पढ़ लिख के, उनकी मेहरबानी रही तो।
આદરણીય શ્રી રોહન ગુપ્તાને અમારું ખૂબ ખૂબ આભાર કે તેમણે અમને આ ચોપડા વિતરણ કર્યા છે અને અમારા તરફથી અમને એક વચન છે કે અમે ખૂબ આગળ વધીશું, ભણી ગણીને અમારા મમ્મી પપ્પાનું અને આ દેશનું નામ રોશન કરીશું.